નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ હેમા માલિનીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો હેમા માલિની ધર્મેન્દ્રને યાદ કરીને વ્યક્ત કર્યું દુઃખ. વિગતવાર વાત કરીએ તો બોલિવૂડના હિટમેન એટલે કે ધર્મેન્દ્રના નિધન બાદ હેમા માલિનીએ દર્દ છલકાયું છે. તેમણે જણાવ્યું છે કે આઠ ડિસેમ્બર તેમના નેવુંમા જન્મદિવસ ઉજવણીની તૈયારીઓ ચાલી રહી હતી અને આશા હતી કે તેઓ હોસ્પિટલથી પરત ફરશે. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે પરંતુ ચોવીસ નવેમ્બર ત્યારે નેવ્યાસી વર્ષની વયે તેમનું અવસાન થયું. બે અલગ પ્રેસ મીટ અંગે તેમણે તેના પારિવારિક અંગત બાબતે ગણાવી હતી. ત્યારે વધુ જણાવી દઈએ કે હેમા માલિની જેવી માટે આ ખોટ સહન કરવી અત્યંત મુશ્કેલ છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.